હવે મિત્રો, કીર્તિ પટેલના ગોબા ઉપડી ગયા છે. જે આ મિત્રો, વાત કરી તો કીર્તિ પટેલ પકડાઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો, વાત કરી તો છેલ્લા એક વર્ષથી ફરાર હતી. તેના પર મિત્રો, વાત કરી તો 2 કરોડનો ખંડણી મામલે મિત્રો, વાત કરી તો ગુનો દાખલ થયો હતો ને ત્યારબાદ જી આ મિત્રો, વાત કરી તો અમદાવાદ પાસેથી મિત્રો કીર્તિ પટેલને પકડી લેવામાં આવી છે. સુરત મિત્રો, વાત કરી તો પોલીસ સ્ટેશનની અંદર મિત્રો એફઆઈઆર નાખવામાં આવી હતી, જેની અંદર એક બુલડોઝર પાસે મિત્રો, વાત કરી તો કીર્તિ પટેલે 2 કરોડ રૂપિયાની માંગણી કરતી હતી, ખંડણી કરતી હતી. હવે મિત્રો, વાત કરી તો 2 કરોડ નહીં આપે તો મિત્રો, વાત કરી તો તેની સાથે આવું કરી નાખીશ, આવા કેસમાં ફસાવી દઈશ, એવું મિત્રો કીર્તિ પટેલ કરતી હતી. હવે મિત્રો, વાત કરી તો એક વર્ષ બાદ મિત્રો, વાત કરીએ તો કીર્તિ પટેલને પકડી લેવામાં આવી છે અને કીર્તિ પટેલ પકડાયા બાદ જેલમાં મિત્રો, વાત કરીએ તો અત્યારે હવાલે કરી દેવામાં આવી છે. હવે મિત્રો, વાત કરીએ તો તે પોતે ભાઈ કંઈ પણ કાંડ ન કર્યા એવી રીતે મિત્રો તે હસતી હતી, દાંત કાઢતી હતી. હવે આના પાછળનું કારણ શું? શું મિત્રો, વાત કરીએ તો કીર્તિ પટેલને ડર નથી લાગતો? જે આ મિત્રો, વાત કરીએ તો સોશિયલ મીડિયાની અંદર તમે અત્યાર સુધીમાં ઘણા બધા વિડીયો જોયા છે, જેની અંદર કીર્તિ પટેલ છે એ મિત્રો હસી રહી છે. હવે મિત્રો, વાત કરીએ તો શું કીર્તિ પટેલ એમ સમજે છે કે ભાઈ હું તરત છૂટી જઈશ? નહીં નહીં મિત્રો, 2 મહિના સુધી તો ભાઈ કીર્તિ પટેલ બહાર પણ નહીં આવી શકે. ગુનો જ એવો છે. ખાસ કરીને મિત્રો, વાત કરીએ તો કેટલા વર્ષની જેલ થાય છે કે આવનારા ટાઈમની અંદર કીર્તિ પટેલ કેટલા ટાઈમ લગી જેલમાં રહેશે, એ જોવા માટે અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી રાખજો, કારણ કે આ બધી જાણકારી આપણી ચેનલની અંદર તમારા સમક્ષ હું લાવવાનો છું. તો વિડીયોને બને એટલો શેર કરી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા વીડિયો મળીએ.